જે પૈસા હાથમાં જ નથી આવ્યા એ પૈસા દેવાના હું કામ અને લઈ ગયો છે એને કોઈ પૂછવા વાળું નથી મંડળીના મંત્રી તો આજે ભાજપના ખોળામાં બેસીને બિંદાસ ફરે છે અને ગામના માણસો દવા પી જવી પડી આત્મહત્યા તો એને કરી છે કિરીટ પટેલે ક્યાં દવા પીવાની જરૂર છે દવા તો આ ગામના માણસો પી ગયા છે દવા તો એને પીવાની જરૂર નથી ગામ પી ગયું દવા બે જણા ગુજરી ગયા આ મંડળીના કૌભાંડમાં આને કોઈ કહેવા વાળું નથી તમે આ વખતે કરો ચૂંટણીમાં વ્યવસ્થિત મતદાન પછી હું કઈ છે ને જે કહેવા જેવું છે બધું હું દવા પી જાવ કે ઝેર પી જઈશ ભાષણ માં સારું લાગે વાંદરવડ ગામમાં એક ભાઈ દવા પી ગયા તમારા ગામમાં એક ભાઈ આત્મહત્યા કરી લીધી બે વ્યક્તિ આત્મહત્યા કરી લીધી એ પાપ કોનું છે સવા બાપા છે ને એને સહકારી મંડળી બાબત થી માનસિકતા છે અમારા ગામ માં અનિલભાઈ બસુભાઈ શેલડિયા એને હાર્ટ એટેક આવ્યો હતો સહકારી મંડળી બાબત થી અને થાપણ માં પૈસા હતા તો એ મને કાયમ કહેતા કઈ હું આપડા દૂધની ડેરી દેવા હતા ને તે તો એ બે હતા મને કાયમ પૂછતા કે ભાઈ આપડે મંડળી શું થાય વકીલ વકીલ ગોતો બોતો પૈસા પૈસાનું કઈક કરો ડેલી સરસ મને કહેતો કે આ રમેશભાઈ પવનભાઈ આંબલીયા એવ્યા આજે કાયમ અમારા હસુભાઈ દુકાને બે હતા એ કાયમ અમારી બેઠક જ ત્યાં હતી એ કાયમી કહેતા અમને એ ભાઈને બે ત્યાં બોલો પ્રેશર હેઠળ હુમલો આવી ગયો હતો આ ભાઈને એમ હતું હા બહુ મહેનત કરી આની મા આ ભાઈને તો હાલે સાત દવાખાને લઈ જાય એટલે સાત સારવાર થઈ ગઈ નહીં આ ભાઈને ફ્યુસ જ ઉડી ગયો તો અમારે એ ભાઈ એક આવડું પાડ્યું અમારી જે ભાઈ હોપ છે જે એની ભાઈ રોભી સકડા અગિયાર અગિયાર બાર બાર દિવસ આવડા પડ્યા એને કોઈ ન દેખાણું અહીં અમારી બાજુ એ એને આવડા દેખાણ અમારી બાજુ રોવ એના આવડા ન દેખાણ એટલે આને છે ને પીરિત પટેલને હું સાચે જ થોટીંગ અસલ ના દીકરા હોય ને તો એને છે ને હરાઈ ગયો તમારા પૈસાનો ગમી શકાય સમજીમાં ફોન કરી કઈ રીતો કે અમારા પૈસા ગયા છે ને એનો વોટ તમે નાખો એને હરાવો કેરી પટેલના એને જુનાગઢ જિલ્લામાં ત્યાં આવ કાઢી નાખો વિસાવજર તાલુકો ભેસાણ તાલુકો અને જુનાગઢ ગ્રામ વિસ્તારના તમામ લોકોને ઉકેલજો મેં હોળી ગુનારે એને પ્રશ્ન કર્યો તો અમારા સહકારી મંડળીનો પ્રશ્ન તમે ઉકેલો એ કહે એનું કાંઈ ન થાય એ ભગતિ કે આને પાતરી નાખજું બ

આ ગામમાં જૂનાગઢ જિલ્લા સહકારી બેંકના કૌભાંડના કારણે માણા મરી ગયા છે માણસ મરી ગયા કૌભાંડ કર્યું ભાજપના માણસો એ જુનાગઢ જિલ્લા સહકારી બેંકે અને માણસ આ ગામમાં મરી ગયા એના ઘરવાળા નહીં રોતા હોય કિરીટ પટેલ અત્યારે મગરના આંસુ પાડે છે ભીડ આવી ગયા બીક લાગી ગઈ હારી જવાના છે એટલે રોવું આવ્યું તો પેલા આ બધા ખેડૂતોની વેદના નહોતી દેખાતી અને હજુ દેખાતી હોય તો હજુ સરકારમાં એ જ છે હજુ ભાજપની સરકાર છે કેમ ન્યાય નિર્ણય નથી કરતા એટલે મારી આપ સૌ દોસ્તોને વિનંતી છે કે દોસ્તો આપણે સૌએ આજુબાજુના બધા ગામમાં જાગૃત બનીને લોકોને ફોન કરીને સંદેશો આપીને સમાચાર આપીને બધાને એટલું કહેવાનું છે કે આ વખતે તક ચૂકવા જેવી નથી આ વખતે